Navsari માં બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી કુલ આઠ ટીમોએ ભાગ લીધો છે. Navsari માં બેડમિન્ટન ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન Navsari માં આવેલા લુન્સીકુઈના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં કરાયું હતું. ટુર્નામેન્ટનું આયોજન હેટ હોસ્પિટલ વલસાડ અને ધરમપુર બેડમિન્ટન એસોસિએશન દ્વારા કરાયું હતું. બેડમિન્ટન ટુર્નામેન્ટની શરૂઆત કુલ આઠ ટીમો સાથે થઈ હતી, જે ગુજરાતના અલગ અલગ આઠ જિલ્લાઓમાંથી આવી છે. ટીમને ગ્રુપ વાઇઝ ડિવાઈડ કરાઈ હતી. ગ્રુપ એમાં ટીમ ગાંધીનગર, ટીમ ઉકાઈ, ટીમ વલસાડ, ગણફસી ભરૂચ અને ગ્રુપ બીમાં જીએસએફસી બરોડા, ટીમ Navsari, ટીમ આહવા, ટીમ ગાંધીનગર બી સામેલ છે. હેટ હોસ્પિટલ વલસાડ અને ધરમપુર બેડમિન્ટન એસોસિએશન દ્વારા વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટીને આગળ ધપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પહેલા પણ આ પ્રકારના આયોજનો કરવામાં આવી ચૂક્યા છે. ટુર્નામેન્ટને નિહાળવા મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, ત્યારે હવે આ ટુર્નામેન્ટમાં જોરદાર પ્રદર્શન કરી કઈ ટીમ માત આપી જીત મેળવશે તે જોવું રહ્યું.
Myself Chirag Patel, Secretary, Dharampur Badminton Association. અમે હેત હોસ્પિટલ વલસાડ, ડૉક્ટર અંકુર તલાવિયા, અમારા હેડ કોચ શ્રી સુરેશભાઈ પટેલ Navsari અને ધરમપુર બેડમિન્ટન એસોસિએશનના પ્રમુખ શ્રી ગૌરવ સિસોદિયા, અમારી ટીમ દ્વારા આ બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન આજે તારીખ નવ અગિયાર બે હજાર પચીસના રોજ Navsari લુન્સીકુઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે. આ એક ટીમ ઇવેન્ટ છે. આમાં અ, કુલ અ, આઠ ટીમો વિવિધ જિલ્લામાંથી ભાગ લેવા Navsari ખાતે પધારેલ છે. આ અમારું ટો- અ, કુલ સાતમું આયોજન છે. અમે આના પહેલાં Navsari, રાજપીપળા, ધરમપુર, વલસાડ, સાપુતારા ખાતે આ રીતે ટીમ ઇવેન્ટનું આયોજન ક- કરેલ છે અને અમારો મુખ્ય હેતુ એ જ છે કે અમે અલગ અલગ જગ્યાએ જઈને અ, નાના નાના લોકેશન પર આવી ઇવેન્ટનું આયોજન કરીએ, જેનાથી અ, આવા નાના સેન્ટરમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ ડેવલપ થાય, સ્પોર્ટ્સ ખાતે આનો વિકાસ થાય અને અમારી ટીમ ઇવેન્ટમાં જે નોન રેન્કિંગ પ્લેયર છે, જે આપણા ક્લબ કક્ષાના પ્લેયરો રમે છે, એમને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે. સો એના કારણે એમને સ્પોર્ટ્સ સ્પોર્ટ્સમેન સ્પિરિટ ડેવલપ થાય, એમાં સ્પોર્ટ્સ ભાવના ડેવલપ થાય અને આવા નાના નાના સેન્ટરમાં આવી મોટી ઇવેન્ટ આયોજન કરવાથી કે એ જે તે ક્ષેત્રનો વિકાસ થાય, એ અમારો મુખ્ય પર્પઝ છે. આ એક નોન સ્પોન્સર્ડ ઇવેન્ટ છે, ઇન્વિટેશન ઇવેન્ટ છે અને આ રીતે અમે આગળ પણ અલગ અલગ આ સ્ટેટ લેવલની ઇવેન્ટ નાના નાના સેન્ટરમાં અમે કરતા રહીશું. અને અ, આજે હું આ બધા આઠે આઠ ટીમોને welcome કરું છું અને અહીંયા રમે. અ, Navsari માં Navsari બધી અલગ અલગ ટીમો પધારી છે, એનું બધાનું વાર્મ welcome અને આગળ પણ અમે આ રીતે આયોજન અ, સફળતાપૂર્વક કરતા રહીશું. આમાં ટોટલ આઠ ટીમો છે અને એક ટીમમાં છ પ્લેયર્સ છે અને એજ વાઇઝ કેટેગરી છે. બે player thirty below thirty age છે, બે player thirty to forty year, બે પ્લેયર ફોર્ટી અબોવ, એટલે વિવિધ એજ કેટેગરીના પ્લેયર્સો એક ટીમમાં સામેલ છે. એના કારણે શું કે ટીમ ઇવેન્ટ બધાને અનુભવનો ફાયદો મળે, જે જુનિયર પ્લેયર્સ છે અને એ લોકો પણ બહાર નીકળે, એ લોકોને પણ પ્લેટફોર્મ પૂરું પડે, એ અમારો મુખ્ય પર્પઝ છે આમાં.
Bureau report, N T C News, Navsari.